નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to rypy e learning hub. આપનું સ્વાગત છે MCQના પાર્ટ 2ની અંદર. તત્વ યોગમિતિ આધારિત MCQના પ્રશ્નો આપણે સોલ્વ કરીએ. તત્વ યોગમિતિમાં તમને ખ્યાલ છે, તત્વ એટલે પરમાણુ કે સંયોજન જે હોય અને મિતિ એટલે માપન. અને આપણે બધી થિયરી ઓલરેડી ભણી ગયા છીએ, એટલે હવે આપણે ફટાફટ MCQ કેવી રીતે સોલ્વ થાય તે જોઈશું. ચાલો, પહેલો જ સવાલ આપેલો છે, 9 ગ્રામ એલ્યુમિનિયમને આપેલા મુજબ કેટલા ગ્રામ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે? તો મારે સમીકરણ અહીંયા લખવું જોઈશે. એલ્યુમિનિયમ ને 3/2 O2 ને ગીવ્સ Al2O3. આ આપણને 9 ગ્રામ આપ્યું છે, વજન આપ્યું છે ગ્રામમાં. રેડી, 9 ગ્રામ. હવે તમે બધા જાણો છો કે આપણી મેથડ, કોઈ બી એક આપ્યું હોય તો તરત મળી જશે, આપણે એના મોલ કરવા પડશે પહેલા. તો આને આપણે પરમાણુ ભાર વડે ભાગ્યું એટલે 1/3 મોલ થઈ ગયા. રેડી. હવે મને પૂછ્યું છે આનું વજન, તો એના ઓક્સિજનના મોલ કેમ મળે? તો ઓક્સિજનનો સહગુણક 3/2 છેદમાં એલ્યુમિનિયમનો સહગુણક 2 ગુણ્યા એના મોલ 1/3. તો મિત્રો તમે જુઓ, આ ગયા આ ગયા, જવાબ આવ્યો 1/4 મોલ. મોલ આવ્યો, પણ વજન કે તો આને આપણે કેટલા વડે ગુણી દેવું પડે? ઓક્સિજનનો અણુભાર 32 વડે, તો જવાબ આવ્યો 8. ક્યાં છે? અહીંરો છે ને. ચલો નેક્સ્ટ, આપેલા સમીકરણમાં શું હોય છે? જો હમણાં જ આ સમીકરણ જોયું અને એ જ સમીકરણનો પાછો એક બીજો MCQ આપણે લઈએ. તો સૌથી પહેલા એમ કીધું છે કે આ સમીકરણનું તમે શાબ્દિક વર્ણન વિચારો ને તો તમને જલ્દી આઈડિયા આવે કે આમાં શું છે. જોજો, સાંભળજો. 2 મોલ એલ્યુમિનિયમ છે. હવે 2 મોલ તો ક્યાંય આપ્યું જ નથી. તમે જુઓ આ આખામાં અહીંયા તમે જુઓ આ આખું બધે 2 ગ્રામ 2 ગ્રામ શબ્દ જ છે. હવે તમને યાદ આવતું હોય તો 1 ગ્રામ પરમાણુ કે એટલે 1 મોલ જ હતું ને, તો એનો મતલબ આ 2 ગ્રામ એલ્યુમિનિયમ કીધું એટલે 2 મોલ જ થશે. ઓકે, ચાલો, 3/2 લીટર કે મોલ કે આની સાથે. હવે જો આ 2 મોલ કહીએ તો આ 3/2 મોલ જ કહેવાય, અને આ 1 મોલ એલ્યુમિનિયમ ઓક્સાઇડ આપે તો એનો મતલબ એમ થયો કે 2 ગ્રામ એલ્યુમિનિયમ છે, 3/2 મોલ છે અને 1 મોલ Al2O3 પણ આપે છે, એ પણ કહી શકાય.
કહી શકાય ને? તો એનો મતલબ એમ થયો. હજુ એક બીજી રીત બી વિચારવી, જોજો ખાસ. આ બે એલ્યુમિનિયમ છે, 3/2 O2 gas છે અને એક Al2O3 છે. આના મિત્રો આપણે એક મોલ જ લઈ લઈએ. ચાલો, એ તો જો એક મોલ, એક મોલ, એક મોલ ને આ 3/2 મોલ તો ચાલવાનું જ નથી. એટલે આ ત્રણમાંથી કઈ શક્યતા મેક્સિમમ સાચી છે એ વિચારીએ. આ મોલને આપણે વાયુ છે તો આને હું 22.4 લીટર વડે ગુણી દઉં તો કોઈ એવો ચેન્જીસ આવે છે જોઈ લઈએ. તો આ મિત્રો થયું એક 11.2 ના 33.6 લીટર થાય અને આ બે મોલનું બે મોલ રાખીએ તો એવું વાક્ય ચાલે, બે મોલ સાથે આટલા લીટર કરે તો આ મોલ મળે છે. હવે આ બે મોલનું તમે અણુભારમાંથી ગ્રામમાં જાઓ તો 27 ગુણ્યા 2 કરો તો 54 ગ્રામ થાય. 54 ગ્રામ તો કશે છે જ નહીં. તો એનો મતલબ એમ થયો મિત્રો, આ સ્ટેટમેન્ટ એ આપણું બહુ સાચું સ્ટેટમેન્ટ છે. કયું? ફરીથી એકવાર કહી દઈએ, આ સ્ટેટમેન્ટ. ઓકે, તો આપણો આન્સર કયો થશે? દિલ્હી. ચાલો નેક્સ્ટ વાત કરીએ, કાર્બન ડાયોક્સાઇડના 26 સીસી ને લાલ ચોળ કોલસા પરથી પસાર કરીએ મિત્રો. હવે તમે સમીકરણ તો પહેલા વિચારો, કાર્બન ડાયોક્સાઇડ આ કાર્બન ઉપરથી પસાર કર્યું એટલે કાર્બન મોનોક્સાઇડ બને. જો તો આપણને એમ પૂછ્યું છે 26 સીસી, what is this? 26 CC એટલે centimetre cube is equal to 26 milli. યાદ રાખજો, 1 સેન્ટીમીટર ક્યુબ એટલે 1 મિલી હોય, એટલે 26 સેમી ક્યુબનો મતલબ 26 મિલી છે. ઓકે, ચાલો આપણને એમ કીધું છે આ 26 મિલી લીધું છે. ચાલો, અને આનું પૂછ્યું છે. રેડી? હવે એ કેમ કહી શકાય? તો કે 26 મિલી પરથી હવે આના મોલ શોધીએ તો મિત્રો આને 22,400 વડે ભાગવું પડે. રેડી? ચાલો હવે નેક્સ્ટ વાત બીજી એ કરી શકાય કે આપણને આનું કદ પૂછ્યું છે, તો સાંભળજો બરાબર હું બોલું, પહેલા આના મોલ મળશે અને એ મોલ જે મળે એને આપણે 22,400 વડે ગુણી દઈશું. આપણે બીજું કંઈ લખવાના કંઈ નથી. જો આનો સહગુણક, આનો સહગુણક ગુણ્યા એના મોલ, એટલે આ 26 ભાગ્યા 22,400.
રેડી? અને એને ગુણ્યા 22,400 કરીએ એટલે એનું કદ થઈ જશે. તો આ ગયું, આ ગયું, તો જવાબ આવ્યો 26 દુ 52 સીસી. 52 તો કશે છે નહીં, તો જવાબ શું થશે? આમાંથી એક પણ નહીં. ઓકે, ચાલો, 1.1 દુત્યાંશ મોલ ઓક્સિજન એલ્યુમિનિયમ સાથે જોડાઈને Al2O3 બનાવે છે. હવે જો પાછું એ જ આવ્યું વાત, Al વત્તા હાફ મોલ O2 aluminium સાથે જોડાઈને Al2O3 બનાવે છે. બરાબર સમજજો, અડધો મોલ ઓક્સિજન Al2O3 બનાવે છે, તો તમારે એલ્યુમિનિયમ ધાતુનું વજન કેટલા ગ્રામ હશે તે શોધવાનું છે. આપણે યાદ હોય તો આપણે એવું કીધેલું મિત્રો કે જ્યારે કોઈ પણ પ્રક્રિયા થાય ત્યારે હંમેશા ધાતુનું વજન જે છે, હવે આ તો મેં સમીકરણ લખ્યું છે એટલે હું એને સંતુલિત કરીશ. પહેલા તો આ બે છે, આ 3 દુત્યાંશ છે, એટલે આખું થઈ ગયું. રેડી. હવે આપણને એમ સવાલમાં આપ્યું છે કે આનો અડધો જ મોલ જોડાય છે, તો આનું વજન શોધવું છે. તો જેનું વજન શોધવું હોય એનો સહગુણક ઉપર, છેદમાં જેના પરથી શોધવાનું હોય એનો સહગુણક નીચે, ગુણ્યા જેનો શોધવાના છે એની સામે જે આપ્યું છે એના મોલ. રેડી? તો આના મોલ મળશે આ. હવે મોલ મળે એટલે મિત્રો તમે બધા જાણો આ છેદનો છેદ ક્યાં જશે? અંશમાં. તો આ બે તો આ બે ગયા, તો એનો મતલબ એમ થયો કે આ બે ઉપર છે, એટલે જવાબ કેટલો આવ્યો? 2/3 મોલ આવ્યો. હવે મોલ આવ્યું તો વજન કરવું હોય તો મારે કેમ કરવાનું? તો કે 2/3 ગુણ્યા 27 કરી દો, તો 3 નવા 27, તો 9 દુને 18 ગ્રામ. અહીંયા રહ્યું જો, બીજી કોઈ મેથડમાં પડવાનું જ નહીં. આપણે જે તમને કેસ 1 અને કેસ 2 કીધેલું બસ એ જ વાત. જો એક પ્રક્રિયક આપ્યો હોય તો કેસ 1 એટલે કે એના મોલ શોધો, બીજાના મોલ શોધી કાઢો. બે પ્રક્રિયક આપેલા હોય તો આપણે શોધવાનું લિમિટિંગ રિએજન્ટ, અને એની વાત પણ આવશે ધીમે ધીમે. ચાલો હજુ એક વિચારીએ. C2H2, મિત્રો જોજો C2H2 આને શું કહેવાય ખબર છે? પહેલા તો ઇથાઇન. નહીં સમજ પડી? ચાલો CH triple bond CH થઈ ગયું સૂત્ર, જોઈ લો.
હવે એમ કીધું છે આને હવામાંના ઓક્સિજન સાથે દહન કરાવીએ તો આપણને ખબર છે 2 કાર્બન ડાયોક્સાઇડ બનશે અને આ H2 H2O બનાવશે. તો ઓવરઓલ 4 ને 1 5 ઓક્સિજનની જરૂર પડશે, એટલે હું અહીંયા મૂકી દઉં 5/2. હવે તમને એમ કીધું છે 8 લીટરના દહન, જો ક્યારેય કોઈ કન્ડિશન ન વિચારે એટલે એસટીપી વિચાર લેવાનો, એટલે આપણે 22.4 વડે ભાગી દઈશું. આ 8 લીટર આપ્યું છે, એને ભાગ્યા હું 22.4 કરું એટલે આના મોલ મળી ગયા. That's it. હવે મારે શોધવાનું શું છે? તો કે હવાનું કદ લીટરમાં શોધવાનું. જોજો, હવાનું કદ. પહેલા તો હું ઓક્સિજનના મોલ શોધી કાઢું. તો ભાઈ એનો સહગુણક 5/2, રેડી, ભાગ્યા આનો સહગુણક 1 ગુણ્યા 8ના છેદમાં 22.4 લીટર. ઓકે, ચાલો, તો આ થઈ ગયું મિત્રો 5 ગુણ્યા 8 ભાગ્યા 2 ગુણ્યા 22.4, આટલા મોલ થયા. અને હવે એને મારે લીટરમાં ફેરવવું હોય તો પાછું મારે ગુણ્યા 22.4 તો કરવાનું જ થશે. તો આ 22 આ 22.4 ગયા, 2 4 8 ગયા, એટલે કે 20 લીટર આવ્યું. O2 ની જરૂર પડે તો મેજોરિટી તો બધા ચકડોળે ચડે, સાલું 20 લીટર ક્યાંથી આવ્યું? હવે સાંભળજો હું બોલું, આપણને છે ને ગૂંચવાયું. જો અહીંયા હવા કીધી છે, દરેક જણ હવા એટલે ઓક્સિજન નહીં સમજે. હવામાં શું છે? તો 70%, 79% શું છે? એ નાઇટ્રોજન છે. 21% જેવું જે છે, આ 20 પોઈન્ટ સમથિંગ ગણી દો, આ શું છે? ઓક્સિજન છે. પરફેક્ટ આંકડા હું બોલતો નથી, રાઉન્ડ ફિગર લઉં છું. આ 20% હોય, આ 79% હોય ત્યારે આ 100% હવા થાય. ઊંધું વિચારો, 100 હોય તો 79 ને 20, એનો મતલબ મારે 20 લીટર ઓક્સિજનની જરૂર હોય ત્યારે હવા કેટલા લીટર લેવાની? 100 લીટર. હવે તમને જવાબ આવ્યો, જો આયરો. ક્યારેય પણ આવું વિચારવું કે ભાઈ 20 લીટર ઓક્સિજન છે ને જવાબ તો કઈ આપ્યો નથી. કદાચ તમને એ બી કહી દઉં કે આ 40 નો આપ્યો તો અહીંયા 20 આપી દીધું હોત તો બધા જ જવાબ એને ટીક કરી દે, પણ એવું વિચારવાનું નથી. અહીંયા તમને શું આપ્યું છે? હવા આપી છે. તમે બરાબર જોઈ લીધું, હવા આપી છે એટલે આપણે આ પર્સન્ટેજ વાળી વાત વિચારવાની. અને પછી તો મિત્રો અહીંયા જ આપણા સીમિત મોલરના સવાલો પૂર્ણ થાય છે. આ સાથે જ અહીંયા આપણે નમસ્કાર કરીએ. જય સ્વામિનારાયણ, સદા ખુશ રહો, આનંદમાં રહો. હવે આપણે ભેગા થઈશું પાછા પ્રમાણ સૂચક સૂત્ર અને અણુસૂત્રના ક્વેશ્ચનો સાથે. ઓકે, ચાલો.